નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તાવીસ રૂપિયા, ઘઉં ચારસો ચોર્યાસીથી પાંચસો અઢાર, ઘઉં ટુકડા ચારસો બાણુંથી પાંચસો સાઠ. તુવેરની વાત કરીએ તો અઢારસો પિસ્તાલીસથી ત્રેવીસો ને બત્રીસ રૂપિયા, ચણા એક હજાર એંસીથી તેરસો એકાવન, અડદ સત્તરસો પંચાવનથી ઓગણીસો ને બ્યાસી, મગ પંદરસોથી સત્તરસો સિત્તેર, ચણા સફેદ બારસોથી ત્રેવીસો ને ચાલીસ, વાલ દેશી તેરસો પચાસથી સત્તરસો પચાસ, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો દસ, મગફળી જાડી અગિયારસો ત્રીસથી બારસો નેવું, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી તેરસો ને વીસ, એરંડા નવસો બાણુંથી એક હજાર એંસી, તલી ચોવીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા, સોયાબીન આઠસો એકસાઠથી નવસો પંદર, તલકાળા ઓગણત્રીસો બાણુંથી તેત્રીસો ને બાર. લસણની વાત કરીએ તો અઢારસોથી ત્રણ હજાર રૂપિયા, ધાણા બારસો પચાસથી પંદરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાતસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને છોતેર રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. રાઈ બારસો ત્રીસથી ચૌદસો રૂપિયા, મેથી એક હજારથી તેરસો પચાસ, વટાણા આઠસોથી તેરસો પચાસ, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા, કલોંજી બત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને ચાલીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ ચૌદસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી નવસો એકવીસથી બારસો એકતાલીસ, મગફળી જાડી નવસો એકાવનથી તેરસો પંદર. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને છેતાલીસ રૂપિયા, ચણા બારસોથી તેરસો છેતાલીસ, ધાણા બારસોથી પંદરસો એકાવન, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં ચારસો એકાવનથી પાંચસો બાવન, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકતાલીસ, અડદ પંદરસો વીસથી સત્તરસો એકવીસ.
રાયડો એક હજારથી એક હજાર એકવીસ, મેથી નવસો પચાસથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસો પચીસથી નવસો છ, મગ પંદરસોથી સત્તરસો એકતાલીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકાણું રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.